તો આજે અમારે છે ને ચારસો કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા તમારા બધાના સપોર્ટના કારણે, એટલે તમા અમારે તમને બધાને દિલથી આભાર માનવો છે કે
હાર્દિક ગુજરિયા ચેનલમાં ચારસો કે કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે thank you હાર્દિક કે આપણે ગુજરિયાની જે ચેનલ છે એમાં જે ફૂલ યુટ્યુબ ફેમિલી તમે બધા સપોર્ટ કર્યો એ બદલ thank you thank you ખૂબ ખૂબ આભાર તમારો. અને આવી જ રીતના સપોર્ટ કરજો અને આ ચેનલ આપણે વન મિલિયને પોગાડવાની છે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો ને અમે મજામાં છે ને આજ બહુ ખુશ છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમારા નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે અમારે છે ને ચારસો કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા તમારા બધાના સપોર્ટના કારણે, એટલે તમા અમારે તમને બધાને દિલથી આભાર માનવો છે કે તમે અમારા વિડીયો જોયા, અમારા વિડીયો શેર કર્યા, એટલે તમે જો એટલે સુધી પહોંચ્યા છે એમ કે હાર્દિક હાર્દિકભાઈ તમે જો આગળ કે તમને આભાર માને તમારો જો કે તો હાર્દિક.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો પેલા તો બધાને રામ રામ ને જય શ્રી કૃષ્ણ. જો અમારું ઘર પેલા બધાને રામ આભાર.
હું થયો હાર્દિક, આજ કઈ ખુશી છે?
આ ચારસો કે કમ્પ્લીટ થઈ ગયા.
હા, તો હાર્દિકભાઈ હાટુ જો સેલિબ્રેશનમાં સોડા લાવ્યા છે અમે જો.
ગેસ કરવાનો છે.
હે ખોલે છે હો હાર્દિકભાઈ જો.
આગળ લઈ ગયો બધાય.
યે પણ ક્યાં જવાનું છે એ તમે કન્ટિન્યુ વિડીયામાં રહેજો, તમને જોવા મળી જશે. હારું હાલો હવે ફ્રેશ થઈ જઈએ ને પછી આગળ જોજો અમે જો ક્યાં જવાનું છે સેલિબ્રેશન. હાર્દિક આજ આ ખુશીમાં હાર્દિકના પપ્પા અમને ફરવા લઈ જવાના છે. કા અમારે ચારસો કે સબસ્ક્રાઈબર ચાર લાખ પૂરા થઈ ગયા ને તો હાર્દિકના પપ્પા અમને ફરવા લઈ જવાના છે. તો કન્ટિન્યુ બધા વિડીયોમાં રહેજો. કા અમે ક્યાં જવાના છે. હારું હાલો હવે ફ્રેશ થઈ જાય પછી મળીએ આગળ. કા હાર્દિક જાય પછી. કા હાર્દિકભાઈને તૈયાર થવાનું છે? કા હાર્દિક
હા
તૈયાર થઈ જાય? કા ધાબે વિડીયો ઉતારવા આવ્યા છો? ના અંદર છે ને અંધારું પડતું હતું ને તો અમે કે ધાબે વિડીયો બનાવી આવી પછી જવાનું છે અમારે. કા સારું હાલો પછી મળીએ આગળ.
તો આજે અમારે જવાનું છે એ હું તમને નહીં કહું, કન્ટિન્યુ બ્લોગમાં રહેશો એટલે તમને ખબર પડી જાય. તો જોઈજો રાટ કરી રમવાનું છે, હારું હારું એટલી મજા આવી જાય ના.
ને જવાનું છે અમારે, પણ હાર્દિકભાઈ કહેવાની ના પડે છે, તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તમને જોવા મળી જાય ક્યાં જવાનું છે. કા હાર્દિક? સારું હાલો હવે જઈએ ને મળીએ હવે ત્યાં જઈને. કા ત્યાં લગન બધા કન્ટિન્યુ વિડીયોમાં રહેજો.
હા હા
જઈએ હવે. કા હાર્દિક કેમ લાગે, જઈએ ને?
હા
હા જો હાલો ફેમિલી, અમે આવી ગયા છીએ ચોપાટી. હાર્દિકભાઈ કેવા ના પાડી હતી કે કે જઈને તરત કેવું આપણે પોગી જાય પછી કેવું એમ. તો જો અમારે ચોપાટી આવવાનું હતું એટલે કા હાર્દિક, ચોપાટી આવવાનું હતું અમારે, બીજે ક્યાંય નથી જવાનું.
હા
પણ હાર્દિકભાઈ કે નહીં, મારે તો સરપ્રાઈઝ રાખવી છે બધાને, ત્યાં જઈને કેવું છે કે હું ચોપાટી આવ્યો છું. કેમ કે આમ વિલેજ જવાનું હોય કા હાર્દિક, કે સારું ફરવા જવાનું હોય એની જેમ કા ચોપાટી આવ્યા.
મમ્મી આપણે છે ને
અમે જો ઘરે છે ને આમ મજા નહોતી આવતી, તો મેં કીધું વયા જાય ઘડીક ચોપાટીમાં આંટો મારવાનો, થોડોક ટાઈમ પસાર થઈ જાય અને હાર્દિકભાઈ થોડુંક રમી લે કા.
મમ્મી મમ્મી ઓલા પર કસરત કરાવે.
હે સારું, આપણે જઈએ આગળ બધે હો.
હા મમ્મી કસરત કરવા પછી આપણે હિસકામાં ઓલી કસરત કરીને છે ને મોટું થવાનું.
હે પછી તારે હિસકામાં બેસવાનું છે ને? હા હે સારું, હાલો જઈએ, કન્ટિન્યુ વિડીયામાં રહેજો, આગળ બતાવીએ કા.
હા
હાર્દિકના પપ્પા સામે બેઠા છે, અમે ત્રણેય આવ્યા છે.
હાલા પપ્પા કસરત કરવા.
એ સામાન રાખે છે જો. અમે મમ્મી દીકરો વિડીયો ઉતારી છે. હાર્દિક થોડુંક તાર પપ્પાને લેવા લગાવ્યો આમ જો
મેં લીધું તો છે બેગ.
બેટ હવે લીધું કા. હારું હાલો આપણે જઈએ હવે આગળ કા. હાલો ફેમિલી, અમે આવ્યા હતા સોપાટી, તો અમને છે ને ભદ્રેશભાઈ ને સોનલબેન ને એ બધા મળી ગયા છો અમને સોપાટીમાં. તો હાલો હારું હાલો તમે એની હારે મુલાકાત કરાવીએ.
હાલો જો અહીંયા સોપાટીમાં મસ્ત મજાના આવી ગયા છે બાળકોને બહુ એટલે બહુ મજા આવી જાય. તો જો મનીષભાઈ ને અમારે બધા મળી ગયા તો મજા આવી ગઈ. મેં તો અહીં ઘડીક આવી અને જો પાણીનું બોટલ ને સોડા નથી તો અહીં પીધી ને મજા આવી ગઈ.
હા
હા
ને આમ જો બધા રમે છે, જો દડે રમે છે. હાર્દિકભાઈ ને તમને મજા આવી ગઈ રમવાની. જો આજ રવિવાર છે એટલે માણાય બહુ છે બધાય કા, બહુ ગળદી છે. જો હાર્દિક કેમ લાગે, મજા આવે ને? હે હારું હાલો ભાઈ ને રમ ઘડીક હો. જો હાર્દિકભાઈ અમારા ફેનિલ ભાઈ રમે છે જો. અરે વાહ,
જોજે કોકને યાર, આ આ છોકરા કોકને તોલો તોડી નાખશે.
હારું હાલો હવે ઘડીક બેહી અમે કા.
હા ઘડીક બેહી હવે ઘડીક ખવાન કરી કાંઈક પાણી પાણી પી, થોડા ઠંડા થઈ જાય ગરમીનું બપોરમાં.
હા જો અમે અમે તો નથી લાવ્યા, પણ આમ જો સોડા લઈને આવ્યા અમાર હાટું, અમાર હાટું સોડા લાવ્યા જો કેટલી બધી.
અમારે પીવી હતી,
તે પણ અમાર હાટું શું લેવા લાવ્યા તમને ખબર પડી ગઈ આમાં આયા સહી.
ભાળી ગયા હતા.
હારું હાલો સોડા પી લઈએ, તમે આવી જાઓ સોડા.
લે લે પકડ પકડ
હાર્દિકભાઈ મેચ રમે છે, જોવો તમે. ચોપાટીમાં આવીને હાર્દિકભાઈ મેચ રમે છે, જોઈએ આપણે. જો એને મજા આવી ગઈ હો. જો હાર્દિક એમ ડોક વાળાય નહીં હો.
એ પકડ પકડ.
હાર્દિક કોઈને વાગે નહીં હો કાના. હાર્દિક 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 તને કેવી મજા આવે? બહુ મજા આવે ને? હે હા લે હા લે,
હવે આગળ જશે સીધું માથા ઉપર મારતા છે. એ પકડ.
પકડ પકડ. હાલો યુટ્યુબ ફેમિલી, આપણે આવી ગયા છે. જો હવે ઘરે જવાનું છે. જો લિફ્ટમાં બેસવાનું છે એમ જો. હે હાર્દિકભાઈ જો અમારે જાય છે લિફ્ટમાં. જો આપણે લિફ્ટમાં જાય.
નીચે હાર્દિકભાઈ બધા હારે જ જઈ.
અમને સબસ્ક્રાઈબર મળ્યા છે ને એ હારે છે હો. હાર્દિકભાઈ જો અમારે આગળ આગળ જાય છે. એ હાર્દિક હાર્દિક જો અમે બધા હારે જાય છે હો.
અમન બતાડા
આવજો.
બતાડા પપ્પા
હાર્દિકભાઈ જાય છે કા? હવે જવાનું છે ફેમિલી ઘરે હવે હો. પછી હવે ઘરે જઈએ ને પછી આગળ મળીએ. સારું હાલો જાય. હાર્દિક હાર્દિક એને પપ્પાને ભાળી ગયો જો.
પપ્પા પપ્પા જો મારા પપ્પા એ ભરાઈ ગયા.
હા હાર્દિક ના પપ્પા જો સામે દેખાય, લાંબા હાથ કરે. હાલો જાય. હાલો ફેમિલી, અહીંયા લિફ્ટ નથી જો, અહીંયા દાદર છે. હાર્દિકભાઈ લિફ્ટમાં ગમે. હાલો મિત્રો, જો અમે વરાછાની ચોપાટીમાંથી ઘરે આવી આવ્યા છીએ અને છે ઓલા ત્યાં મહેમાન મળ્યા હતા ને એને અમે છે ને હારે લેતા આવ્યા છીએ. મેં કીધું આમ નહીં આવે, આમ લેતા જાય બધાને. પછી એમ જો અમે ઘરે લેતા આવ્યા. પછી જો અમે ઠંડુ લઈ આવ્યા ને જો અમે બધા ઠંડુ પીએ છીએ જો.
અમે સંગીતાબેન ઘરે લઈ આવ્યા ને સોડા હોતે લઈ આવ્યા તરત જ. હજી બેઠા ને કે સોડા લઈ આવ્યા, બહુ ગરમી છે ને તો સોડા લઈ. બહુ મજા આવી સંગીતાબેન ની ઘરે આવીને અને બાળકો તો સોડા પીવા માંડ્યા બધાય અને બહુ આનંદ છે.
હા
સંગીતાબેન નો ભાવ જ એટલો હતો ને કે આવો ને આવો, એટલે અમારે આવવું પડ્યું.
અમને બહુ મજા આવે કોઈક અમારા ઘરે આવે ને અમારા હાર્દિકભાઈ ને.
મારો પહેલા નંબર.
તો આ નાના છોકરાઓને બધાને મજા આવી ગઈ.
અરે વાહ,
તો એ બધાને એ કહે કે લેતા જાય, હાર્દિકભાઈ કે લેતા જવા છે ઘરે એમ.
લે
તો પછી જો એને મજા આવે છે, આવ્યા તો એને રમતા હતા.
અરે ઊભો
શેરીમાં વી ગયા તા રમવા.
હા
ઊભો છું અહીંયા.
જો સોડા લીધી, આખો ગ્લાસ આપણે ભરી લીધો છે, કારણ કે બહુ એટલે બહુ ઈચ્છા હતી સોડા પીવાની. જ્યાં તો અહીંયા ઘરે આવી તો અમારા ભાઈ લઈને વી આવ્યા સોડા.
તમે રૂમ બનાવતો હતો ને સીધું બે
ને આપણે મેં કીધું પાર્ટી આપી દઈએ એમ. આપણે બીજી ફેરું મળ્યા હતા, એક ફેરું તો ભાવુબેનને ઘેરે મળ્યા હતા એ ભાઈને, તો એ આપણા ભાઈ જ છે, આપણા મોટા ભાઈ છે, તો એને સપોર્ટ કરજો.
નહીં આમ જો અમે બિલાડી બચ્ચું ને ખવડાવું એ હું બચાવી એક ડબ્બો મૂકીને ગયો, આવ્યો ને તેને ઠંડા જ પીધી.
અમને કર્યો એવો જ અમે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દેવું. એસપી બાંભણિયા છે એ ભાઈની ચેનલ ને અમારા મોટા ભાઈ છે એ ઓળખાણ કાઢી એટલે અમારા મોટા ભાઈ નીકળ્યા, એટલે આપણે એને સપોર્ટ કરજો થોડો થોડો.
પછી આમ તો હું ડોકું કાઢ્યું ને
ને આ જો ભદ્રેશભાઈને આપણે જમવા બેહાડી દીધા.
કોંગ્રેચ્યુલેશન પહેલા તો,
thank you thank you મોટા ભાઈ.
કેમ કે ઓલરેડી હાર્દિક ગુજરિયા ચેનલમાં ચારસો કે કમ્પ્લીટ થઈ ગયા છે.
ને
એટલે thank you હાર્દિક કે આપણે ગુજરિયાની જે ચેનલ છે એમાં જે ફૂલ યુટ્યુબ ફેમિલી તમે બધા સપોર્ટ કર્યો એ બદલ thank you thank you, ખૂબ ખૂબ આભાર તમારો. અને આવી જ રીતના સપોર્ટ કરજો. અને આ ચેનલ આપણે વન મિલિયને પોગાડવાની છે.
Thank you thank you Bhadreshbhai. ને આ બાજુ તો આપણા બેન બેઠા છે, સોનલબેન.
માતાજી, જો અહીંયા અમે હાર્દિકભાઈ ની ઘરે આવ્યા. આપણે તો હાર્દિકભાઈ નું જ નામ દેવાનું છે કે હાર્દિકભાઈ ની ઘરે આવ્યા. સંગીતાબેને આપણને એકદમ મસ્ત જમાડી દીધા. અને એ લોકોને યુટ્યુબમાં કેટલા ચારસો કે પૂરા થઈ ગયા ને?
હા, ચારસો થઈ ગયા,
હા હા, ચાર લાખ કહી દે ની ટૂંકમાં.
ચાર ચાર લાખ.
ચાર લાખ
હું તો ગુજરાતીમાં કહી દઉં, જો એ લોકોને ચાર લાખ કે પૂરા થઈ ગયા તો આપણને
હા, ચાર લાખ
ચાર લાખ
સબસ્ક્રાઈબર.
સબસ્ક્રાઈબર અમારા કમ્પ્લીટ
સબસ્ક્રાઈબર.
ચાર લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા.
થઈ ગયા છે.
તો જેવો સપોર્ટ આ કર્યો એવો સપોર્ટ કરજો, ડબલ સપોર્ટ મળવો જોઈએ. અને બહુ મજા આવી અહીંયા આવીને, અમને હાંસવાઈ બહુ. તો બાળકોને હાવ ઘર જેવું લાગ્યું. બધા જમવા બે ગયા, તમે બધા હાલો જમવા.
હારું હાલો ફેમિલી, જમી લીધું અને હવે મહેમાન કહે કે હવે વયું જવું છે. લાટ હવાણ કરી બેઠા, બધાને બહુ મજા આવી. ત્યાં સોપાટી ગયા હતા, ત્યાંય બહુ મજા આવી.
કીધું પણ મહેમાન રોકાતા નથી.
પછી અમે એને લેતા આવ્યા હતા, અહીંયા બહુ મજા આવી. અગિયાર વાગી ગયા છે તે કે હવે જાય એમ, એને વિડીયો એડિટિંગ કરવાનો છે ને અમારે કરવાનું છે, તે કે હવે ઘરે વહેલા પોગી જાય એમ, તે વૈયા જાય છે આમ જો.
પણ અગિયાર વાગી જાય ને કઈ ખબર જ ન પડી. સંગીતાબેન સંગીતાબેન પણ અમને હા બેહાડી જ દીધા, તોય ન હલવા દેતા, બેહો ને બેહો એમ કે.
અને અને પાછા આ બે જણા આપણે મહેમાન મહેમાન કે આપણે મહેમાન તરીકે અહીંયા આવ્યા છીએ, હે નહીં, અમારા નાના ભાઈ તરીકે નાના બેન છે એવી તરીકે અમે અહીંયા આવ્યા છીએ.
નહીં નહીં, મહેમાન તરીકે નથી આવ્યા, નહીં. હા, કઈ યુટ્યુબ ના લીધે નથી આવ્યા અને કઈ આપણે મહેમાન તરીકે નથી આવ્યા.
હા,
આપણે નાની બેન છે ને એ રીતના જ આવ્યા છે. જેમ ભાવબેન નાની બેન છે, આપણે સંગીતાબેન નાની બેન જ છે.
મમ્મી આમ જો આવડે કૂતરું છે ને કેટલી વાર વાહે.
બહુ એટલે બહુ મજા આવી ગઈ.
હાર્દિકભાઈ તો આમ જો ઓલા હજી એનું ખૂટતું જ નથી, કેમ કે એ શેરીમાં.
એ ભાઈ
ટ્રેનિંગ અત્યારના હારે તો મજા આવી ગઈ.
હાવ ભારું ની જેમ થઈ ગયું. પણ તો હવે રજા આપો તો આમ જાય
હા સારું હાલો,
સારું તો હાલો આવજો.
હો.
યા આવજો.
હા, આવજો તમે હવે. એ હા, આવજો.
યા ગયા ભદ્રેશભાઈ ને સોનલબેન ને આવેલા હતા. અમને નહોતી ખબર કે એનું અમારું ઓલે જમવાનું હશે. બોલો અચાનક કોને ખબર અંજળમાં હશે ને અમારું ઓલે જમવાનું એનું. અચાનક અમે તો સોપાટી ગયા ને સોપાટીમાં વળી મળી ગયા ને પછી અમારા ઘરે એને પર્યાને તાણી કરીને લેતા આવ્યા ને પછી અમે જમવાનું કર્યું ને અમે જો બહુ મજા આવી એની હારે, કેમ કે માણસો એટલે એક નંબર માણસો. ને જો એની ચેનલમાં જોજો, એના વ્લોગ એ બહુ મસ્ત આવે છે.
હા, એસબી બાંભણિયા ચેનલ છે, એના બ્લોગમાં જરીક જોઈ લેજો. અને માણસો એટલે એક નંબર, બહુ રેડી માણસો. ને અમને તો જો બહુ ગમ્યા અને બહુ મજા આવી એની હારે. ને જો બિચારા વૈયા ગયા હવે કા. તો હવે હવે જો અમે વિડીયો બહુ લાંબો થઈ ગયો છે અને અગિયાર વાગી ગયા છે અને હજી જો અમારે વિડીયો એડિટિંગ કરવાનો છે. અને પછી મેં કીધું વિડીયો એડિટિંગ કરવાનો પછી ટાઈમ નહીં રહે, કેમ કે સાડા અગિયાર ઉપર તો થઈ ગયું છે. તો પછી કાલ પાછો વિડીયો બીજો અપલોડ કરવો પડશે કે, તો પછી એની તૈયારી કરી નાખી થોડીક. ને પછી વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, તો વિડીયો એ પૂરો કરી દઈએ. ને પાછા જો કેવો લાગ્યો વિડીયો પ્લીઝ કોમેન્ટ કરીને કહી દેજો. અને જો અમારો વિડીયો ગમ્યો જ હોય તો એક લાઇક કરી દેજો, શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અમારી ચેનલને. તો મળી એક નવા વિડીયો સાથે, ત્યાં લગન બધાને ટાટા, જય માતાજી, સારું ગુડ નાઇટ, હુઈ જાઓ હાલો બધાય.